સિહોરના ન્યાય મંદિર ખાતે રાષ્ટ્રીય લોક અદાલત યોજાય. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ ન્યૂ દિલ્હીના આદેશ અન્વયે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભાવનગર દ્વારા સિહોર ખાતે તારીખ 22/4/2018 રવિવારના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નેશનલ લોક અદાલત વર્ષમાં બે વખત યોજાયેલ, જેમાં લોક અદાલતનું આયોજન બંને પક્ષકારોને લાભ મેળવેલ તેમજ લોક અદાલતમાં શાંતિથી વિવાદ મુક્ત બનેલ. આ રાષ્ટ્રીય લોક અદાલતમાં વિવાદનું કાયમી અને અસરકારક સર્વમાન્ય સમાધાન માટે તમામ સમાધાન લાયક દીવાની તથા ફોજદારી કેસોનો નિકાલ થયેલ, જેમાં સિહોર ન્યાય મંદિરના પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ સાહેબ શ્રી ડીએ જાદવ, એડિશનલ સિવિલ જજ સાહેબ શ્રી એમજી વાદી સાહેબના માર્ગદર્શન અને સૂચનાઓ સાથે સિહોર બાર એસોસિએશન સહિત યોગ્ય સહકાર મેળવેલ. આ પ્રિલિટિગેશન કેસો, કોર્ટમાં દાવો દાખલ થતા પહેલાના કેસો, જીબી બેંકોના કેસો, ચેક રિટર્ન થયા હોય તેવા કેસો, ફોજદારી કેસો કે જેમાં આરોપી ગુનો કબૂલ કરવામાં માંગતા હોય તેવા કેસો, જમીન સંપાદન ધારા હેઠળના કેસો, લગ્ન જીવન સંબંધિત કેસો, દીવાની કેસોમાં સમાધાનના કેસો સહિત સુખદ રીતે સમાધાનો થયેલ. આ અંગે લોક અદાલત એટલે લોકો માટેની, લોકો દ્વારા ચાલતી અદાલત.
હરજીભાઈ ભાયાભાઈ, રહેવાસી અગિયાળી, તેમના લાઇટ કનેક્શનનું સમાધાન લોક અદાલતમાં થયેલ હતું. લોક અદાલતમાં જે સમાધાન થયું એ મુજબની રકમ બેંક બોર્ડમાં જમા કરાવી દીધેલી, જેની અસલ નોંધ પણ છે. તો પણ એને બાકી વધારાની રકમની નોટિસ કાઢી, એટલે અત્યારના આવી અને સક્ષમ અધિકારી રજૂઆત કરી.
કે ભાઈ, આ શેની રકમ છે અને એ માફ કરી દેવા માટેની રજૂઆત અત્યારે કરેલ છે. ને આવી રીતે નાહકના ડબલ ડબલ વખત બોર્ડવાળા ચાર્જને એવું કરી કાઢે છે અને અરજદારો હેરાન થાય છે, એ ન થાય અને યોગ્ય અને ન્યાય મળે એની રજૂઆત કરે છે.
હું એલપી સુમરા, નાયબ અધિક્ષક, પીજીવીસીએલ રૂરલ ડિવિઝન, ભાવનગર. આજે લોક અદાલત હોવાથી અહીંયા ઉપસ્થિત થયેલ છું. આ લોક અદાલતની અંદર કપાયેલા જે વીજ જોડાણ હોય, જેમાં બાકી રકમ હોય, જેઓ ભરી ન શકતા હોય, તેઓને અમે ઇન્ડસ્ટ્રીયલ કનેક્શન સિવાયના તમામ કેટેગરીમાં 100% વ્યાજ માફ કરી આપીએ છીએ અને ઇન્ડસ્ટ્રીયલમાં 25% વ્યાજ લઈએ છીએ. તો આ લોક અદાલતમાં તમામ ગ્રાહકોને લાભ મળે તે માટે આ કોર્ટ દ્વારા અને પીજીવીસીએલ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો જે લોકો એકી સાથે પૈસા નથી ભરી શકતા તેઓને વ્યાજ માફી અને હપ્તા પણ કરી આપવામાં આવે છે અને જ્યાં સુધી રકમ ન ભરપાઈ થાય ત્યાં સુધી નવું વીજ જોડાણ મળતું નથી. પણ આવા ગરીબ લોકો છે જે એકી સાથે પૈસા ભરતા નથી, તેઓ હપ્તે હપ્તે પૈસા ભરીને પણ નવું વીજ જોડાણ લઈ શકે છે.
મારું નામ હાર્દિક ઓઝા છે. હું અહીંયા બેંક ઓફ બરોડા સિહોર શાખાના બ્રાન્ચ મેનેજર તરીકે કામ કરું છું. આજે સરકાર દ્વારા જે લોક અદાલતનો એક નવો અભિગમ ચાલુ કરવામાં આવ્યો છે રેગ્યુલર સમયે, એને લીધે નાના માણસોને એનો તો ખૂબ જ લાભ થાય છે અને બેંક પણ એમાંથી જે કાયદાકીય આંટીઘૂંટીઓ છે એમાંથી બચી શકે છે અને સમય અને પૈસાની બે બરબાદીથી બચી શકે છે. અને અમારી બેંક દ્વારા આજે પણ 3 કેસોનું સમાધાન કરવામાં આવ્યું છે.
લોક અદાલત આજે 22/4/2018ના રોજ નેશનલાઇઝર બેંક, પીજીવીસીએલ જેવી આ ભવ્ય લોક અદાલત માનનીય શ્રી પ્રિન્સિપાલ સિવિલ જજ જાદવ સાહેબ, વાદી સાહેબ, મલેક સાહેબના અધ્યક્ષસ્થાને આ લોક અદાલત તેમજ પીજીવીસીએલના અધિકારી સણોસરાના શ્રી પટેલ સાહેબ પણ હાજર છે. તો મારે દરેક ગ્રાહકોને જેને પીજીવીસીએલ જે લાઇટનો ઉપયોગ કર્યો હોય એને નમ્ર નિવેદન છે કે આજના રોજ જેમ બને એમ આજે વ્યાજની રકમ માફ કરવામાં આવે છે. તો વીજળી છે એ આપણો વિકલ્પ નથી, બીજી જગ્યાએ કાંઈ મળતી નથી, એટલે આપણી એ સંપત્તિ છે એમ માનીને નિરાકરણ કરવું જોઈએ. અને આજના દિવસે જે બંનેના ઘરે દીવા થાય એવું કહી શકાય તો સંઘર્ષ કરતાં સમાધાન વધુ ભલું છે. એટલે મિત્રોએ પૈસા જે વીજળી વપરાશ કરેલી છે એમને નાણાં ભરવા જોઈએ અને અધિકારીશ્રીઓ અહીંયા આજે હાજર છે અને એ પણ વ્યાજ અને એવું બધું રકમ માફ થઈ શકે છે.